તો હાલો મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ પાંડેરીયા પ્રકૃતિના કેન્દ્ર પર. તો જોવો તમે આ બોર્ડ જોઈ લો અને આગળ જઈને પણ તમને બતાવું અંદર કેવું રહેશે. અને આ બધા મિત્રો પણ આપણી સાથે છે, તો આવો નવો સપોર્ટ બનાવી રાખજો ને ચાલો વિડીયોમાં આગળ વધીએ. આપણે જેમ આગળ જતા જઈએ એમ પ્રકૃતિનો નજારો તો તમે એકવાર જોવો, આમ જોવો, જેમ આગળ જતા જઈએ એમ સુંદર. અને આપણે અહીંયા તમને કેમ્પ દેખાતા હશે, એ જ જગ્યાએ આપણે જવાનું છે અને અંદર જઈને તમને બતાવું કે કેવા કેવા સીન રહેવામાં આવશે. તો મિત્રો કેમ છો? તો આપણે એક છે પાંડેરીયા પ્રકૃતિ શિક્ષણ કેન્દ્ર માટે. જોવો તમે અહીંથી વ્યૂ તો જોવો એકવાર, કેવો વ્યૂ આવે છે. અને હજી તમને અંદર જઈને પણ બતાવવાનું છે કેવો કેવો વ્યૂ છે એમ. આ બધો તમે પેલા બહાર તો વ્યૂ જોવો, બહાર આવો છે તો અંદર કેવો હશે. તો મિત્રો, તો વિડીયોમાં તમે આગળ બન્યા રહેજો. તમને જેમ વિડીયોમાં આગળ બન્યા રહેશો મજા જ આવશે, કેમ કે આજે આપણે સ્પેશિયલ વીડિયો બનાવવા જ આવ્યા છીએ, બરોબર ને? તો ચાલો હજી આગળ મળીએ આપણે. મિત્રો આપણે પહોંચી ગયા છીએ, તો જો એનો જે મેપ છે એ જોઈ લો. તો હજી તમને અંદર જઈને પણ બતાવવાનું છે કેવું કેવું સીન છે અંદર. હાલો મિત્રો, તો આપણે અંદર એન્ટર કરી શકીએ છીએ, તો ચાલો તમને અંદર બતાવીએ કેવું છે.